મુખ્યમંત્રી નીતિન પટેલે Gujarat વિધાનસભાની મુલાકાત લીધી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના આમંત્રણ બાદ નીતિન પટેલે ગૃહની મુલાકાત લીધી. તેમણે ગૃહમાં પ્રશ્નોત્તરી પણ નિહાળી અને નીતિન પટેલે સરકારની કામગીરીના વખાણ કર્યા, સાથે વિપક્ષના ધારાસભ્યો પર કટાક્ષ કર્યા.
દરેક ધારાસભ્યની ઈચ્છા હોય, લાગણી હોય કે હું કંઈક વધારે સારું બોલું, વધારે સારી રજૂઆત કરું, અને ઘણી વખતે પોતાની કામગીરી બતાવવા માટે પણ ઘણા લોકો બિનજરૂરી પ્રશ્ન ઊભા કરતા હોય છે, બિનજરૂરી દેખાવ પણ કરતા હોય છે. આ બધું બધા જ રાજ્યોમાં બને છે, પણ એ બધું સરકાર પણ જાણતી હોય છે, વિરોધ પક્ષ પણ જાણતો હોય છે, અને બંને પોતાની ફરજ રાજ્ય માટે અને દેશ માટે બજાવતા હોય છે.
મધ્યાહન ભોજન સંચાલકો અને સહકર્મીઓનું વિરોધ પ્રદર્શન અને જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં કર્મીઓ ભેગા થઈ રેલી યોજી પીએમ પોષણ યોજનાનું સેન્ટ્રલાઇઝ કિચન કરવાનો વિરોધ અને જો સેન્ટ્રલાઇઝ કિચન કરશે તો બાળકોને શુદ્ધ અને ગરમ ખોરાક નહીં મળે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તો છોટાઉદેપુરનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તો મધ્યાહન ભોજન સંચાલકો અને સહકર્મીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં જે કર્મીઓ છે તે લોકો એકઠા થયા છે અને ભેગા થઈને રેલી યોજી છે. તો પીએમ પોષણ યોજનાનું સેન્ટ્રલાઇઝ કિચન કરવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો સેન્ટ્રલાઇઝ કિચન કરશે તો બાળકોને શુદ્ધ અને ગરમ ખોરાક નહીં મળે તે પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે અને તેને લઈને જ તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરવામાં આવી છે. તો બાળકોને યોગ્ય પોષણ નહીં મળે, શુદ્ધ અને ગરમ ખોરાક જે બાળકોને મળવો જોઈએ તે પ્રકારનો ખોરાક નહીં મળે અને તેના કારણે જ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. મધ્યાહન ભોજન સંચાલકો અને સહકર્મીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા ઉમંગ અમારી સાથે સંવાદદાતા સહેજબ અમારી સાથે જોડાઈ ગયા છે. સહેજબ, મધ્યાહન ભોજનના સંચાલકો તેમજ સહકર્મીઓ વિરોધ પર ઉતર્યા છે, આખરે શું માંગ મૂકવામાં આવી છે તેમના દ્વારા?
જી, ખાસ કરીને આજે જે મધ્ય ભોજનના જે સંચાલકો છે તે છોટાઉદેપુર જે ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેઓ લોકોની જે માંગ છે, જે જે પીએમ પોષણ જે યોજના સેન્ટ્રલ જે કિચન જે વિરોધ જે કરવામાં આવે છે તે કિચન અંદર બનાવવામાં આવે અને તેની અંદર જે લોકો ગરમ ગરમ જે લોકોને પીરસાઈ કરી શકે તે માટેની એક લોકો આજે માંગ છે. ખાસ કરીને તે માટે આજે જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે છોટાઉદેપુર ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું છે. જી.
જી સહેજબ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સતત તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બાળકોને યોગ્ય પોષણ નહીં મળે તેના તેના લીધે તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.